ઓકે, અને આ બધી 100 વાળી છે કોઈ પણ?
આ બધી 100 વાળી છે, હા, અને નાની એ 60 વાળી છે.
આ ટાઈપના 250 રૂપિયામાં.
હા.
અને આમાં 10% ડિસ્કાઉન્ટ તો મળી જ જવાનું છે.
ડિસ્કાઉન્ટ થઈ જશે.
તો જુઓ ફ્રેન્ડ્સ, આ ચીડના મોતીની માળા છે.
જો આ ટાઈપની જે નાની અને નાની આવશે એ 100 રૂપીઝમાં અમે ત્રણ આપીએ છીએ.
હા, આમાં બી ડિસ્કાઉન્ટ તો છે જ, 20%નું.
ડિસ્કાઉન્ટ થઈ જશે, 20% ડિસ્કાઉન્ટ. એક બેલ્ટ આવશે અને એક આ બેલ્ટ આવશે, જે તમે બંને રીતે કેરી કરી શકો કાચમાં.
ઓકે,
અને એમાં કલર્સ પણ તમને મળી જશે એમાં.
જુઓ આ કાચની 2.10નો ગાળો છે. Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને હું તમને લઈને આવી છું ધ્રુવા કલેક્શનમાં. અહીંયા તમને એકદમ પ્રીમિયમ ક્વોલિટીની લેડીઝ ફેશનની બધી વસ્તુ મળી જવાની છે. તો તમે ચેનલ પર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોઝને લાઇક ને શેર જરૂર કરજો.
ધ્રુવા કલેક્શનની અંદર તમને કોસ્મેટિકની અંદર પ્રીમિયમ બ્રાન્ડ મળી જશે. Maybelline, Lakme, Insight, Dazzler, Colour Queen, Colour Essence, Sugar Pop, આ ટાઈપની બધી જ બ્રાન્ડ મળશે. જેમાં તમને હું તમારે સ્કિન એકોર્ડિંગ ટેસ્ટ, બધાના ટેસ્ટર છે, તો સ્કિન એકોર્ડિંગ તમને ટ્રાય કરીને જ અહીંયાથી તમને બધી કોસ્મેટિકની પ્રોડક્ટ મળી જશે. લિપસ્ટિકની અંદર પણ તમને સારી એવી ક્વોલિટી મળી જશે. સ્ટીક અને લિક્વિડ બંને ટાઈપની રાખીએ છીએ અને ક્રેયોન પણ છે. તમને તમારા સ્કિનમાં મેચ થતી પણ હું તમને ટ્રાય કરીને આપું છું. એમાં પણ તમને 10% ડિસ્કાઉન્ટ છે. ઓલ કોસ્મેટિક પ્રોડક્ટ્સ પર 1000 પર 10% ડિસ્કાઉન્ટ તમને મળી જશે. એન્ટી ટર્નિશની જ્વેલરી જે છે, જે પ્રીમિયમ ક્વોલિટી આવે છે, એમાં અમે 10% ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
હમ
એડીની જ્વેલરી છે, એમાં મીનાકારી આવે. ટોટલી કોઈ બી આઇટમ ઉપર અમે 10% ડિસ્કાઉન્ટ બધાને આપીએ જ છીએ.
હા,
અને નોર્મલ 100ની રેન્જ સુધીની અંદરની ઇયરિંગ્સને અમે ડિસ્કાઉન્ટ આપતા નથી.
નથી. આ બધી 100 વાળી છે.
આ બધી 100ની અંદરની આવશે.
ઓકે
અને આ પ્રીમિયમ ક્વોલિટી ઉપર પ્રાઇસ લખેલી છે એની.
ઓકે
હા, પ્રીમિયમ હશે એની ઉપર અમે 10% કરી દઈશું.
ઓકે. અને જે હા
અને એન્ટી ટર્નિશની અંદર તમને મોસ્ટ ઓફ આ ટાઈપની ઇયરિંગ્સ વધારે જોવા મળશે. જેમ કે આ ટુ ટાઈપની છે, એમાં તમે નોર્મલ પેચ યુઝ કરો છો તો તમે સિંગલ એને વેર કરી શકો છો.
હા હા, અચ્છા, એટલે ડબલ છે એવું ને?
હા, આવી રીતે તમે નોર્મલ પેચ યુઝ કરો તો સિંગલ યુઝ થશે અને તમારે નીચે પાછળ લોંગમાં પહેરવી હોય તો આ રીતે તમે એને વેર કરી શકો.
હા હા, ઓકે, ડબલ કરી શકો છો.
આ સિસ્ટમની વધારે મળી જશે. એમાં આમાં પણ તમે એ રીતે યુઝ કરી શકાય છે.
આ પણ સેમ છે. ઓકે.
સિંગલ ડબલ બંને રીતે યુઝ થશે.
હમ
સાબુ પાણી લાગવાથી પણ કાળી નહીં થાય, ડલ નહીં થાય, એની પોલિશ નહીં જાય. એવી જ રીતે આની અંદર ટોપ્સમાં પણ એ રીતે તમને એ એન્ટી ટર્નિશમાં મળી જશે.
નહીં જાય. હા હા,
સિમ્પલ પેચ યુઝ કરશો તો નોર્મલ રેગ્યુલર વેર માટેનો પેજ તમારે નાખી દેવાનો, તો ટોપ થઈ જશે.
ઓકે, પેજ. હા હા,
અને તમારે એમાં પેટર્ન કરવી છે તો એનો પેચ યુઝ કરી દેવાનો.
પાછળથી પેજ. ઓકે,
આ રીતે તમે કરી શકો છો. રેગ્યુલર વેર કરો અને કંઈ ડલ નહીં પડે, પોલિશ એની જાય નહીં.
કંઈ જ નહીં થાય. ઓકે. હમ
આ ટાઈપની તમને મોસ્ટ ઓફ બધી મળી જશે.
પછી આ બાજુ બધી છે એ કેવી છે? હેવીમાં છે.
આ હેવી કલેક્શન છે, ટ્રેડિશનલ માટે છે. એમાં તમને તમારા ડ્રેસ એકોર્ડિંગ તમને ટોટલી કલર વાઇઝ મળી જશે. જસ્ટ સેમ્પલ છે.
આ બધામાં કલર્સ છે?
હા, કલર્સ મળી જશે તમને.
ઓકે.
અને આ સેમ્પલ છે અને અત્યારે આ ટાઈપની મિરરમાં વધારે ચાલે છે.
હમ હમ
એમાં પણ તમને ઘણું એવું કલેક્શન મળી જશે.
હમ કલર મળી જશે આ ભાઈ?
હા, આમ જે સિલ્વર છે એ ઓલ ક્લોથ ઉપર જશે.
હા, સેમ રહેશે.
હા, અને જેની અંદર કલર આપેલા છે, મીન્સ આ ટાઈપના કલર છે, એમાં તમને બધા કલર મળી જશે.
હા હા મળી જશે. ઓકે,
કોઈ મલ્ટીમાં જોઈએ તો મલ્ટીમાં બી તમને મળી જશે.
મળી જશે. હા,
અને આ સિલ્વરમાં છે જે તમે, હા, આ બધાની ઉપર 10% ડિસ્કાઉન્ટ છે આ બધાની ઉપર.
આ બધામાં ડિસ્કાઉન્ટ છે? ઓકે.
અને આ ઓક્સોડાઇઝના જસ્ટ સેમ્પલ છે, એ થોડા મૂકેલા છે.
હા હા હા.
આ બધાની ઉપર તમને 10% ડિસ્કાઉન્ટ મળી જશે.
ઓકે.
આ રેપ્લિકા છે.
જુઓ, આ એક લોંગ છે એકદમ. એક આ છે, જુઓ, બહુ ફાઇન છે. હા, તમારા ત્યાં. અને આ કેવી છે?
આ હુકવાળી આવી છે અત્યારે, એકદમ લેટેસ્ટ છે, ન્યૂ કલેક્શન છે અને અત્યારે આ ટ્રેન્ડિંગ છે.
હા,
હુકવાળી આવે છે, જસ્ટ પાછળથી હુક લગાવવાનો આવશે અને આ તમને 100 રૂપીઝની અંદર મળી જશે.
ઓકે.
અને એમાં નાની છે તે જસ્ટ 60 રૂપીઝની છે.
હા, ઓકે. એ પણ હુકવાળી છે?
હા, હુકવાળી જ આવશે અને એમાં ઘણી બધી પેટર્ન છે, સ્ક્વેર છે, ઓવલ છે, ડ્રોપ છે.
60 વાળીમાં ઘણા હા.
60 વાળીમાં મળી જશે. આ જસ્ટ સેમ્પલમાં છે.
ઓકે, અને આ બધી 100 વાળી છે કોઈ પણ?
આ બધી 100 વાળી છે, હા, અને નાની એ 60 વાળી છે.
હમ હમ હા
અને 100માં ત્રણ છે. આ ટાઈપની જે નાની અને નાની આવશે એ 100 રૂપીઝમાં અમે ત્રણ આપીએ છીએ.
હા. ઓકે,
એમાં ઘણી બધી પેટર્ન, વેરાયટી, ડિઝાઇન તમને મળી જશે, જેવી જોઈશે એવી મળી જશે.
મળી.
કલેક્શન આમાં ઘણું બધું છે.
તો જુઓ, અહીંયા ધ્રુવા કલેક્શનમાં શ્રાવણ મહિનાનું મસ્ત બેંગલ કલેક્શન આવી ગયું છે. જુઓ, તમને અહીંયા આ ટાઈપના પાટલા, જુઓ, આ લાગે છે ને અલગ, એ અલગ પાટલા જ છે આખા બે, એ મળી જશે. પછી આ ટાઈપની ચાર બંગડીના સેટ છે, આ ટાઈપના ચાર બંગડી બે પાટલાના સેટ છે. અને અહીંયા બહુ જ જોરદાર કલેક્શન આવી ગયું છે. આજે આપણને ભાવિકા મેડમ બતાવી રહ્યા છે. જુઓ, ભાવિકા મેડમ, બતાવો તમારા ત્યાં નવા કલેક્શન વિશે.
આ ટાઈપની પછેલીમાં પણ તમને મળી જશે. એકદમ પ્રીમિયમ કલેક્શન છે, કાચનું છે અને કાચમાં આવી રીતે તમને બ્રાસનું પણ મળી જશે, જે હું તમને બતાવું છું અત્યારે હાલે. આ કાચનું, આ બ્રાસ છે, પછેલીમાં છે આ બધું.
પછેલી પછેલીમાં છે. ઓકે, તો અહીંયા જુઓ તમે, એકદમ મસ્ત તમને એકદમ ડિઝાઇનર બેંગલ્સ મળી જવાના છે અને બધા એકદમ પ્રીમિયમ ક્વોલિટીના છે અને એકદમ જળતર છે.
આ ટાઈપની પણ આવશે.
જુઓ, એક તો આ છે, મોરપંખવાળા પાટલા છે.
એ ફોર પીસમાં આવશે.
સોરી, મોરવાળા છે, ફોર પીસવાળા છે. ભાવ તમે કહેશો અમને? આનો ભાવ શું છે આનો?
એ તમે 250માં પડશે ફોર પીસ.
ટુ ફિફ્ટીમાં છે ફોર પીસ. 250માં છે ફોર પીસ. પછી આ તમારી પાસે છે. વાવ, આનું શું છે? વાવ, આનું શું છે?
330નું આવશે એ.
330.
હા, અને મોર પંખમાં જે તમે જોયું ને, એમાં તમને કડામાં પણ મળી જશે. જે બેંગલ્સ હતી એવા સેમ તમને કડા પણ મળી જશે, જે આવશે 250માં જ આવશે આ રીતે.
હા, કડા પણ મળી જશે. ઓકે, જો આ ટાઈપના 250માં કડા મળી જશે બે.
અને બેંગલ્સ.
આ ટાઈપના 250 રૂપિયામાં.
હા, ડિસ્કાઉન્ટ થઈ જશે.
અને આમાં 10% ડિસ્કાઉન્ટ તો મળી જ જવાનું છે.
હા,
ઓકે, એવી જ રીતે જો અહીંયા આગળ આ ગ્રીન કલરની બેંગલ્સ છે.
વેલ્વેટ ટચ છે, મશીનરીમાં આવશે, એકદમ લેટેસ્ટ અને ન્યૂ કલેક્શન છે, જે ધ્રુવા કલેક્શનમાં તમને મળી જશે. સ્પેશિયલ અમે જયપુરથી લઈને આવ્યા છે સાવન માટે.
શું પ્રાઇસ છે આની?
એ પણ તમને 250માં ફોર પીસ મળી જશે.
250માં. ઓકે, ટુ ફિફ્ટીમાં
પછી આ ટાઈપના આવશે બોરોસિલની અંદર.
બોરોસિલની અંદર.
બોરોસિલ કાચની અંદર તમને આ ટાઈપની પેટર્ન મળી જશે. એમાં તમને કલર્સ પણ મળી જશે.
સો ગાઈસ, જુઓ, તમને આ બોરોસિલમાં કાચવાળી પેટર્ન છે, એની ઉપર ડિઝાઇન છે. શું ભાવ છે આનો?
પણ તમને મળી જશે, 250માં છે.
ઓકે, આ પણ 250માં છે. જુઓ, એમાં તમને રેડ કલર, યલોમાં છે, ગ્રીનમાં છે, મળી જશે.
250માં ટુ પીસ, મલ્ટી કલર પણ છે.
મલ્ટી કલર. એના પછી આ ટાઈપની અહીંયા બંગડી સેટ છે. જુઓ, 12 12 બંગડી છે ને ડઝન.
હા, આ 12 બંગડીનો સેટ તમને 350ની અંદર મળી જશે.
350.
પ્રીમિયમ ક્વોલિટી છે. તમને હાથમાં લઈને બતાવી દઉં. સાવન માટે સ્પેશિયલ ચાલશે. એકદમ લાઇટ વેટ આવશે
વાવ, હા યાર.
અને મેટ લુક સ્ટાઇલ આવશે. આ ટાઈપના કડા પણ તમને મળી જશે. જોયા તમે? બતાવ્યા ને?
હા, એ મેં ત્યાં બતાવેલા છે, તમે ડિસ્પ્લેમાં લગાવેલા છે.
આ ટાઈપના મળી જશે.
જુઓ, જો આ ટાઈપના પાટલા છે, એકદમ અલગ ડિઝાઇન છે. લાગે જ નહીં કે અલગ એક પાટલો છે, એવું જ લાગશે તમને કે ચાર બંગડીને વચ્ચે બીજી બે બંગડીનો સેટ છે.
અને બીજું કે 2 10ની એમને સાઇઝ પણ તમને મળી જશે. અહીંયા 2 10ની સાઇઝમાં પણ કાચ અવેલેબલ છે.
અચ્છા, 2 10 સુધી. આ કાચ પર છે.
હા, કાચમાં અને એમાં કલર્સ પણ તમને મળી જશે એમાં.
જુઓ, આ કાચની 2 10નો ગાળો છે, એટલે અહીંયા તમને એકદમ હેવી હાથ હશે તો બી મળી જશે.
એમાં કલર્સ પણ તમને.
એમાં જુઓ, આટલા બધા કલર તમને મળી જવાના છે. જુઓ, તો આ બધું જ કલેક્શન અહીંયા આવ્યું છે ધ્રુવા કલેક્શનમાં. અને જે આપણા જો અહીંયા તમને આ ટાઈપની કાચની બેંગલ્સ મળી જશે અને આ તમે લટકણવાળા પાટલા જોઈ રહ્યા છો, એ આખા જોઈન્ટ આવે છે, જુઓ, એ તમને અહીંયા મળી જવાના છે. આ બધા જ કલર્સ અવેલેબલ છે અહીંયા કાચની બેંગલ્સના.
કાચની બેંગલ્સની અમને તમને ઓલ કલર્સ મળી જશે અને એ બી 25 રૂપીઝ ડઝન છે.
આ 25 રૂપિયા ડઝન છે. ઓ વાવ. તો જુઓ, તમને અહીંયા 50 રૂપિયામાં બે ડઝન બેંગલ મળી જવાની છે. બધી કાચની છે. આ જે બધી બેંગલ્સ તમે જોઈ રહ્યા છો એ બધી તમને કાચ પર મળી જશે.
બધી ના કાઢીશ, બસ મૂકી દઈને આપણે બતાવવાનું છે.
અને એ છે 25 રૂપિયાની એક ડઝન અને 50 રૂપિયાની બે ડઝન. ભાવિકા મેડમ, આપના ત્યાં આ નેકલેસ પણ બહુ જ ફાઇન છે. મને બતાવશો એની પ્રાઇસ શું છે?
હા, આ એડીના ઓરિજિનલ પોલિશવાળા આવશે, જે પ્રીમિયમ કલેક્શન છે અને ઓરિજિનલ એડીમાં જ આવશે.
હા.
એની પોલિશ, એની સાઇનને કંઈ જ નહીં થાય.
ઓકે.
તેની પ્રાઇસ પર 10% ડિસ્કાઉન્ટ છે.
1400 પર 10%.
હા, હા.
હા.
જેને પ્રાઇસ ટેગ લગાવેલા જ છે એની પર 10%.
સો ગાઈઝ, જો તમને ભાવિકા મેડમ બતાવી રહ્યા છે એના 1400 છે. આ તમે નીચે જોઈ રહ્યા છો એના 900.
આ ઇન્ડો વેસ્ટર્નમાં જશે.
ઇન્ડો વેસ્ટર્નમાં જશે.
તમે વેસ્ટર્ન લુકની અંદર આ વધારે યુઝ થાય છે, ઇન્ડો વેસ્ટર્ન લુકમાં.
ઓકે. હમ હમ.
એની પર પણ 10% ડિસ્કાઉન્ટ છે. આ થોડું હેવી લુકમાં છે. આ સિલ્વર છે, એમાં સેમ તમને ગોલ્ડન પણ મળી જશે.
ગોલ્ડન પણ મળી જશે.
અને જેવી રીતે મતલબ સિલ્વર ગોલ્ડનનું તમને મળી જશે. આ જેમ કે આ પેટર્ન છે, સિલ્વરની અંદર છે, એમાં સેમ તમને ગોલ્ડન પણ મળી જશે.
હમ. ઓકે.
અને ડેલિકેટમાં ડેલિકેટ સેટ પણ તમને મળી જશે. આ રીતે તમે નોર્મલ ઇયરિંગ્સ વગરનો પણ સેટ તમે મળી જશે.
સેટ મળી જશે.
આ જસ્ટ સેમ્પલ છે, આમાં બીજા ઘણા પીસ તમને મળી જશે.
શું ભાવ છે આપણા આનો?
આ 400નો આવશે, ઓનલી 400.
400.
આમાં ઇયરિંગ્સ નથી.
જુઓ, આ છે 1000નો છે, પછી આ છે 1500, આની પ્રાઇસ છે 1150.
આ 1000, હા,
આ હા, 1100, પણ બધામાં 10% ડિસ્કાઉન્ટ તો ખરું જ.
ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે.
હા, એક આ છે 1050, આ 1800, 900, અને બધા પર મેડમ કહે છે એ પ્રમાણે 10% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. પછી આ બાજુ આગળ પણ.
આ કુંદનના જે સેટ છે, જે ટ્રેડિશનલ છે અને એમાં ઘણી બધી વેરાયટી, ઘણા બધા પેટર્ન છે.
હમ
આ જે કુંદનના સેટ હું બતાવું છું એમાં 20% ડિસ્કાઉન્ટ છે, જસ્ટ મોન્સૂન સેલ માટે.
હમ
કુંદનના મોતીના, આ ટાઈપના મોતીના સેટ આવશે.
હમ. હા,
આ બધાની ઉપર 20% ડિસ્કાઉન્ટ છે.
મોતીવાળા ઉપર.
મોતીમાં આવશે, આ રીતે આવશે.
કુંદનમાં 10,
નહીં, બધા ઉપર 20.
બધા ઉપર 20 છે.
હા, આ બધા ઉપર 20, જે મોતી કુંદન જે ટ્રેડિશનલમાં જાય છે આ ટાઈપના.
ઓકે, હા.
આમાં ઘણા બધા તમને વેરાયટી મળી જશે અને કલરવાળા પણ એમાં બધા બહુ જ છે. આ ટાઈપના લોંગમાં પણ મળી જશે.
હા, લોંગવાળા છે.
આની પ્રાઇસ શું છે લોંગની?
લોંગની પ્રાઇસ છે આ 500નો છે. ક્રિસ્ટલના મોતી આવશે, સાઇનવાળા, ડુપ્લિકેટ મોતી નહીં, ક્રિસ્ટલના આવશે.
ક્રિસ્ટલના મોતી છે. હા. હમ
અને આ ટાઈપની માળા આવે છે, જે ચોકર પણ આવશે અને લોંગમાં પણ આવશે.
હમ
તે ખાલી 100ની આવશે.
હમ આ 100 જ રૂપિયાની છે.
હા, 100 જ રૂપિયાની આવશે. બહુ જ ફાઇન કલેક્શન છે.
જો, આ 100 રૂપિયાની માળા છે અહીંયા ફ્રેન્ડ્સ, અને એની સાથે તમને ઇયરિંગ્સ પણ મળી જશે. એવી રીતે તમે જોઈ રહ્યા છો, આ બધા નેકલેસ છે એના ઉપર તમને 20% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. જો, આ એક લોંગમાં લોંગ માળા છે, આમાં પણ ડિસ્કાઉન્ટ છે.
આ ટાઈપની લોંગ માળા છે, એકદમ લેટેસ્ટ ચાલે છે. હા, બધાની ઉપર ડિસ્કાઉન્ટ કરશે પણ આ 250ની છે.
ઓકે, 250ની છે, બહુ ફાઇન છે. જો, 250ની માળા. પછી આગળ લોંગમાં સેટ છે.
આ લોંગ સેટ છે, આ ચોકર સેટ છે અને આ ઓક્સોડાઇઝમાં આવશે.
હા,
આ ટાઈપના ઓક્સોડાઇઝના સેટ પણ મળી જશે. એમાં 10% ડિસ્કાઉન્ટ છે ઓક્સોડાઇઝના સેટ પર.
ઓક્સોડાઇઝના સેટ પર.
અને પ્રીમિયમ કલેક્શન આવશે, ઉપર ચાંદીની પોલિશ ટાઈપ આવશે અને એકદમ હેવી લુક આવશે.
ઓકે. હા.
એના ઇયરિંગ્સ પણ તમે જોઈ શકો છો.
આ કેવા છે આ?
આ ઓક્સોડાઇઝમાં જ આવશે.
ઓકે.
અત્યારે આ નવા નીકળ્યા છે, આ ટાઈપના આવશે, લેટેસ્ટ ન્યૂ આવશે. આમાં ઘણી પેટર્ન તમને મળી જશે અલગ અલગ ટાઈપની. પછી એક આ ટાઈપનો કોમ્બો પણ આવે છે, જેમાં આ રીતે તમે નેકલેસ, ઇયરિંગ્સ અને વીટી, આ બધું તમે એની સાથે જ આવશે.
ચેન સાથે, હા. હા, ઓકે.
આ ટાઈપનો કોમ્બો આવશે.
ઇયરિંગ્સ, પેન્ડન્ટ, ચેન અને રિંગ.
હા,
આ સેટ કેટલાનો છે?
આ 300નો છે.
અને આમાં કલર ઓપ્શન છે?
ડિસ્કાઉન્ટ. હા, આમાં કલર મળી જશે તમને.
ઓકે.
આમાં ગ્રીન, યલો એ ટાઈપ ગ્રીન છે, પિંક એ ટાઈપના તમને મળી જશે.
અંદર
પછી આ ટાઈપના નોર્મલ પેન્ડલ આવશે, આવા સિમ્પલ આવશે.
ઓકે. હા, સિમ્પલ.
એ 140, 150ના જ આવશે.
એમાં નહીં આવે ઇયરિંગ? નહીં આવે?
ના, આમાં ઇયરિંગ્સ નહીં આવે. આ ટાઈપના ડેલિગેટ સેટ બહુ જ બધા તમને અલગ અલગ પેટર્નમાં મળશે. એ 150 સમથિંગ આવશે, એમાં ઇયરિંગ્સ નહીં આવે.
હમ. ઓકે,
પણ એમાં ઘણા બધા સારા એવા મળી જશે તમને.
મળી જશે.
આ એક ચીડની માળા આવે છે, એકદમ લાઇટ વેટ મોતીની આવશે, જે ઓરિજિનલમાં આવશે.
હા,
એ 300ની છે.
ચીડની માળા.
ચીડના મોતી,
ચીડના મોતી. તો જુઓ ફ્રેન્ડ્સ, આ ચીડના મોતીની માળા છે.
જયપુરની સ્પેશિયલ છે.
જયપુરની સ્પેશિયલ માળા છે. આમાં કલર બી મળી જશે?
હા, કલર મળી જશે.
કલર મળી જશે આમાં તમને. એમાં તમને જુઓ, આ ટાઈપની ઇયરિંગ્સ પણ મળી જવાની છે.
એક આ પણ છે, આ હેવી લુક માટે આ ચાલશે.
જુઓ, આ હેવી લુકમાં. શું છે આનો ભાવ?
1200 રૂપિયા.
1200 રૂપિયા. બહુ જ ફાઇન છે. હા, આમાં બી ડિસ્કાઉન્ટ મળી જશે?
ના, મળી જશે.
સો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, પર્સનું પણ એકદમ પ્રીમિયમ કલેક્શન મળી જવાનું છે. અહીંયા આ ટાઈપના પર્સીસ મળી જશે. લેડીઝ અંડરગાર્મેન્ટ્સમાં પણ અહીંયા તમને બધું મળી જશે. જો, અહીંયા તમને પર્સીસ પણ મળી જવાના છે. બતાવો ને, બે બેલ્ટવાળા આવશે એવું છે?
હા, આ ટાઈપના પર્સ આવશે અને એમાં એક
કોઈ શું બોલો. કોઈ શું નથી આપણને.
આ ટાઈપનો એક બેલ્ટ આવશે અને એક આ બેલ્ટ આવશે, જે તમે બંને રીતે કેરી કરી શકો છો.
ઓકે. હા, શું પ્રાઇસ છે આપણે ત્યાં પર્સની?
બધા જ પર્સ, આ 1300 રૂપિયાનું પર્સ છે.
હા.
અને એમાં બીજો એક આ કલર છે, એ તમને એક આ મળી જશે, એક આ રેડ કલરમાં પણ મળી જશે.
હા,
આ ફોર્મના છે, ફોર્મના આવશે.
આ ફોર્મના છે. શું પ્રાઇસ છે આની?
આ તમને પડશે 1200 રૂપિયાનું.
1200ની. આમાં ડિસ્કાઉન્ટ ખરું?
આમાં ડિસ્કાઉન્ટ નથી.
Final price.
આમાં હા, બીજા બધા પર્સ છે એ બધાની અંદર 20% ડિસ્કાઉન્ટ થઈ જશે.
ઓકે.
આ જે બધા પર્સ છે એ બધા પર્સ પર 20% ડિસ્કાઉન્ટ છે.
હા, ડિસ્કાઉન્ટ થઈ જશે.
ઓકે,
આપણે ત્યાં સ્ટાર્ટિંગ રેન્જ શું હશે?
સ્ટાર્ટિંગ તો નોર્મલી 200-250 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 1000-1500 રૂપિયા સુધીના પર્સ તમને મળી જશે.
ઓકે. પર્સ છે.
એ બધા પર્સ ઉપર 20% ડિસ્કાઉન્ટ છે.
હમ.
અને આ જે પર્સ છે ઇમ્પોર્ટેડ, એ એમઆરપી ઉપર જશે, તે 1200, 1300, 800, 900 સુધીના છે.
ઓકે. હા. ઓકે. હમ.
બધા ટુ ટુ બેલ્ટવાળા આવશે. એક સ્કાર્ફવાળું છે, એની અંદર એક બ્રોડ બેલ્ટ આવશે
એમાં પણ. હા.
અને એક નોર્મલ બેલ્ટ આવશે અને એક તમે આ રીતે પણ હેંગ કરી શકો છો.
હમ. હમ. ઓકે.
અંડરગાર્મેન્ટ્સની અંદર બ્રામાં સ્પોન્જવાળી, આ ટાઈપની સ્પોન્જવાળી, એમાં તમને બધા જ કલર પણ મળી જશે.
ઓકે.
એન્ડ આ કોટનમાં આવશે સ્પોન્જવાળી
હમ.
અને નોર્મલ બ્રાની અંદર પણ તમને અલગ અલગ એવી મળી જશે. આનું મટીરિયલ બહુ, આનું પર પીસ પર 10% ડિસ્કાઉન્ટ છે અને બ્રાના 3 પીસ પર 20% ડિસ્કાઉન્ટ તમને મળી જશે અને ક્વોલિટી એકદમ સરસ આવશે.
ઓકે. શું પ્રાઇસ છે? હા.
બીજી તમને
તો પણ કેટલામાં પડે?
200, 300 સમથિંગ તમને પડી જશે.
પડી જશે.
હા, એન્ડ આ ટાઈપની જે બ્રા છે જે પૂરી બેકલેસ આવશે, પાછળથી પણ તમારા એકદમ ડીપ ગળાના જે હોય છે બ્લાઉઝ વન પીસ, એ ટાઈપની અંદર તમને પૂરી ટ્રાન્સપરન્ટ પટ્ટી, નીચેનો જે બેલ્ટ આવે છે એ પણ તમે ટ્રાન્સપરન્ટ પહેરી શકો છો, પૂરી ચેન્જ થઈ જશે.
હા. હા, ઓકે, આ ટાઈપની. હા.
અને બ્લાઉઝ બ્રા પણ કહેવામાં આવે છે. આ પણ તમને અહીંયા મળી જશે.
ઓકે. હમ હમ. એનો શું ભાવ છે?
આ તમારે 325ની છે અને પર પીસ પર 10% છે. 3 પીસ લો છો તો 20% ડિસ્કાઉન્ટ થઈ જશે.
ડિસ્કાઉન્ટ તો 20%. ઓકે.
કોઈ પણ બ્રાને મિક્સ કરીને પણ તમે લઈ શકો છો. એવું નથી કે આ લીધી છે તો એ જ, એવું કશું નથી.
કોઈ પણ ત્રણ.
કોઈ પણ ત્રણ તમે મિક્સ કરીને લઈ શકો છો. બીજી નોર્મલ રેગ્યુલર બ્રા પણ તમને મળી જશે, જેમાં તમને ડબલ કાપડવાળી, પ્રિન્ટેડ, વી આકારની, હુકવાળી, બધા જ ટાઈપની તમને બ્રા એમાં મળી જશે.
એનો શું ભાવ છે?
બધાની પ્રાઇસ અલગ અલગ છે, પણ 100થી 300ની અંદર તમને બધી જ આ સ્પોટ બ્રામાં હુકવાળી છે.
મળી જશે.
મટીરિયલ તમારું બેસ્ટ આવશે. પછી ડબલ કાપડમાં પણ આવે છે. ડબલ કાપડની અંદર બી તમને જેને સ્પોન્જવાળી નથી ફાવતી, એ લોકો આ રીતે ડબલ કાપડમાં પણ પહેરી શકે છે.
ડબલ કાપડવાળી.
એમાં કલર પણ તમને મળી જશે અને પર્ટિક્યુલર વ્હાઇટ પણ તમને મળી જશે. આ રીતે.
અચ્છા, ડબલ કાપડ આવશે.
ડબલ કાપડમાં આવશે.
અંદર બીજું કાપડ આવશે.
હા, આ તમને 250ની છે અને લેસ થઈ જશે બીજું ડિસ્કાઉન્ટ. એમાં વી આકારની, જેને આગળથી ડીપ ગળું છે તે વી આકારની પણ પહેરી શકે છે, એ ટાઈપની પણ તમને મળી જશે. આમાં ઘણી બધી એવી છે, જાડી પટ્ટીવાળી, પાતળી પટ્ટીવાળી. આમાં તમને 15થી 20 ટાઈપની વેરાયટીમાં તમને બ્રા મળી જશે.
મળી જશે. ઓકે, સો આ છે ધ્રુવા કલેક્શનનો ફૂલ વિડીયો અને અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીની બધી જ વસ્તુ મળી જવાની છે અને તમને બધી જ વસ્તુ પસંદ આવશે એની હું ગેરંટી આપું છું. અને તમને લોકેશનની વાત કરું તો shop number 20, first floor, Shri Avenue, Padam Park અને માતૃત્વ હોસ્પિટલની સામે. મકરપુરાથી નોવિનો તરફ આવશો તો તમને આ જોવા મળી જશે. તો એક વખત અહીંની વિઝિટ જરૂર કરો. અહીં નજીકના એરિયામાં રહેતા હોવ તો તો તમારે અહીંયા જવું જ જોઈએ. ચાલો, નવા વિડીયો સાથે ફરીથી મળીશ. Bye, take care.